સનાતન ધર્મના છવ્વીસ પ્રકારના ફ્રી મનોરથ ચાલતા હતા જેમાં ફ્રી ધ્વજારોહણ ફ્રી અન્ન ક્ષેત્ર સહિતના કાર્યો મંદિરમાં વિના મૂલ્ય મુરલી જ્યાં દ્વારકામાં જો ધ્વજા ન ચડાવી શકે તે ધ્વજા અહી મુરલી મનોહર મંદિરમાં ચડાવવાથી મનોકામના પૂરી થાય છે મુરલી મનોહર મંદિર સુપેડીમાં હજારો વર્ષ પહેલા અલૌકિક મંદિર છે આ મંદિરમાં આઠમી તેમજ ફ્રી અન્ન ક્ષેત્ર પણ પ્રશાસન દ્વારા બંધ કરી દીધી અને જો કોઈને મંદિરમાં કોઈ પણ પ્રકારનો મનોરથ કરવો હોય તો પ્રશાસન ને મંજૂરી લેવી પડશે તેવું જાહેર કરાતા ભક્તો માં ભારે રોષ જોવા મળ્યો પાંચ બે ના રોષ

ભક્તો રોષે ભરાયા છે અને મૂરલી મનોહર મંદિરમાં અવરણાંત ઉપરાંત ઉપર બેસી ગયા હતા અને જો આગામી દિવસમાં ત્રણ દિવસમાં નિરાકરણ નહીં આવે તો માંગ સ્વીકારવામાં નહીં આવે તો મંદિરમાં ઠાકોરજી સમક્ષ આઠ ભક્તોએ એક પછી એક ઠાકોરજીને આહુતિ આપશે ને આત્મવિલોપન કરશે જેમની સંપૂર્ણ જવાબદારી પ્રશાસન નહી રહેશે તેમ ભક્તોએ જણાવ્યું છે આત કે ધોરાજી મમતદાર દ્વારા જણાવેલ કે કમિટી દ્વારા કોઈ પ્રકારના મંદિરમાં ચાલતા ઉપર વહીવટ પર પ્રતિબંધ નથી મંદિરમાં ચાલતા ધ્વજા કે દર્શન ઉપર પાબંધન નથી જે રીતે સનાતન ધર્મ નામ ઉપર જે વિવાદ થયો છે એ વિવાદમાં ભગવાન પણ રાજી નથી અને સંતો પણ રાજી નથી વિવાદ વિશેષ કઈ નથી એક ભક્તો લાગણી દુભાણી છે સરકાર શ્રી

આ કાર્યને પૂર્ણ કરે એવી અમારી વિનંતી માન છે લાગણી છે ગઈ 5 તારીખે 5 બે અમે જે મામલતદાર સાહેબને આવેદન આપ્યું હતું એનું કારણ એવું હતું કે મામલતદાર સાહેબે પૂજારીને અહીંથી બોલાવીને કીધું હતું કે ભાઈ જે ધજાજી અને તમારા જે ક્ષેત્ર એ બધું બંધ કરી દયો અને હવેથી મામલતદાર હસ્તક બધું ચાર્જેબલ જે નકી થાશે ગવર્નમેન્ટ તરફથી એ રીતે ચાલુ થાશે એનો અમને વિરોધ હતો અને અમે આવેદન આપ્યું હતું કે ભાઈ અમારું જે સત્કર્મ આ મંદિરમાં ચાલે છે એ નિશુલ્ક ચાલે છે એમાં સરકાર શ્રી કોઈ પણ જાતનો હસ્તક્ષેપ ન કરે અને જે પણ તમે રિનોવેશન ની કાર્યવાહી કરો છો રિનોવેશનમાં અમારે કોઈ લેવા દેવા નથી તમારી રીતે રિનોવેશન તમારી કમિટી કરે એમાં અમને કઈ વાંધો નથી પરંતુ એક વસ્તુ ચોખવટ કરી દઉં કે કોઈ પણ મંદિર હોય હિન્દુ પરંપરા મુજબ એમાં એક હોય છે અને દરેક દર્શનાર્થી આવીને એને વગાડીને ભગવાનને રાજી કરતા હોય છે એ વાત બરાબર છે પણ કોઈ પણ મંદિર પોતે ઘંટજી હોતા નથી એને વારે વારે વગાડવાનો ન હોય તમે એક બાજુ મીડિયા સમક્ષ છો કે સાત તારીખમાં સ્વીકારો છો તો અમે જ મંદિરેથી પૂજારીને બોલાવીને આ વસ્તુની ના પાડી હતી અને હવે અમે જ તમને કહી છીએ કે જેટલી લખેલી ધજાઓ છે એટલી પૂરી કરી લો તો લખેલી ધજાઓ પૂરી થાય પછી પાછી તમારે ના પાડવાની છે જે કઈ કરો એ લેખિત અત્યારે અમે આ બેસી ગયા દિવસ એટલે કે હવે ચાર ચાર દિવસમાં અમારું કાર્ય નહીં પૂર્ણ કરવામાં આવે અને અમને જે જોશે લેખિતમાં જોશે અમને મળો અમે વાતચીત કરવા તૈયાર છીએ જયારે અમને બોલા અમે ત્યાં આવ્યા છીએ તો તમે પણ પધારો મોસ્ટ વેલકમ અને આ વસ્તુને ઝડપથી પૂર્ણ કરીએ બાકી અમે જેમ કીધું અમે આત્મવિલોપન ઉપર જઈ રહ્યા છીએ આઠ યુવકો તૈયાર થયા છે અને પાંચમા દિવસથી એક એક આહુતિ આપવાની શરૂ કરશું હું અહીંયા સુપેડી મુરલી મનોહર મંદિરના સેવાકીય ગણ ભક્તગણોમાંથી એક બોલું છું આ મંદિરમાં જે વિવાદ ચાલે છે એનાથી અમને ભક્તગણોની ધાર્મિક લાગણી બહુ જવાની છે અહીંયા બહુ સરસ બધી રીતે બાપુશ્રીની પરવાનગીથી નિઃશુલ્ક બધા મનોરથો પૂર્ણ થતા જે અત્યારે સર્કશ્રીના હસ્તક્ષેપ કરવાથી બધું બંધ છે રજાજી મનોરથ અમારે મામલતદાસની પાસે નોંધાવા જવાના આવા બધા જે સરકારશ્રીના હસ્તક્ષેપ છે

અમુક વિવિધ મીડિયાઓમાં વાતો વહેતી થઈ છે કે અમુક પ્રકારના પ્રતિબંધો સરકારશ્રી દ્વારા વહીવટ લેવામાં આવ્યા બાદ લાદવામાં આવ્યા છે આવું કંઈક છે નહીં મુરલી મંદિરની વહીવટ સમિતિ દ્વારા કોઈપણ પ્રકારના નિયંત્રણો લાદવામાં આવેલા નથી ભાવિક ભક્તો એમની પૂજા આરતી ધ્વજારોહણ જે કરે છે તે સમયસર કરી શકે છે એના ઉપર કમિટી દ્વારા કોઈપણ પ્રકારે કોઈ પણ નિયંત્રણ લાદવામાં આવેલા નથી કોઈ ધજાનો ચાર્જ વસૂલ લેવામાં આવતો નથી કે એ બાબતે પણ કોઈ નિર્ણય સમિતિ દ્વારા કરવામાં આવેલો નથી સાહેબ એ ધજાનો જે મસૂલ જે ધજાનો ધજા માટે સાહેબ પ્રતિબંધ મૂકવામાં આવી છે એવું કહેવામાં તંત્ર દ્વારા શું કહેશું ના એવું કંઈ જ નથી પબ્લિક ભક્તો દર્શનાર્થીઓ ગમે ત્યારે મુલાકાત લઈ શકે છે અને ધજા ભગવાનને ચડાવી શકે આંદોલન આંદોલન પર બેઠા છે આગા બે દિવસોમાં પોતા આત્મનિર્ભર કરશે આ બધું તમારી જવાબદારી છે એ લોકો કહે શું કહેશો એવું કંઈ મારા મને મળ્યું નથી અત્યાર સુધીમાં મને મળશે તો ચોક્કસ એમને આશ્વાસન મળે એવો પ્રત્યુત પાઠવીશું સાહેબ તમે મુલાકાત લીધી છે મંદિરની મુલાકાત મંદિરની લીધેલી છે ને જે આમાં ઉપવાસ ઉપર બેઠા છે એવું કંઈ મારા ધ્યાનમાં નથી આપના માધ્યમથી મને અત્યારે જાણવા મળે છે સાહેબ એ લોકો એવું કહી રહ્યા છે કે જો પાંચ દિવસમાં અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો તમામ જવાબદારી સરકારની છે એમણે કોઈ એવી કોઈ માગણી કરી નથી રજૂઆત જે જે છે એ એ મુજબ કે ભાઈ પરંપરાગત મંદિરમાં વર્ષોથી રૂઢિ ચાલી રહી છે તેમાં અવરોધ ન થવો જોઈએ એમની મૂળ રજૂઆત આ છે એ રજૂઆત મુજબ આપણે અત્યારે કમિટી એ કોઈ પણ એમને અવરોધ ઉભો કર્યો નથી જેમ ચાલે છે તેમ મંદિરમાં ધ્વજારોહણ થઈ રહ્યું છે અને સેવા પણ થઈ રહી છે ભક્તો દર્શનાર્થે પણ અવારનવાર આવી રહ્યા છે કોઈ અવરોધ કમિટીનો નથી કે વહીવટી તંત્ર એમાં કોઈ દખલગીરી કરી નથી સાહેબ લેખિતમાં કાંઈ આય બુજબ ના મેં કંઈ લેખિતમાં આપી નથી એ આજે જો રજૂઆત કોઈ હોય એમની તો આપણે એમને પ્રદ્યુતર પાઠવીશું યોગ છે આલ્પે શ્રીવેદીનો રિપોર્ટ એસ આઇન ન્યૂઝરાશી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ આઈન ન્યૂઝ સાથે